ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચીન તીર્થ ખાતે હિન્દુ બાબર સમાજનો 17મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. પ્રાચીન તીર્થ હિન્દુ બાબર સમાજના 17મા સમૂહ લગ્ન સમારોહમાં આઠ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા.
નાધેર હુડ્ડા બાબર સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધુ સંતો તેમજ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન વિધિ કરવામાં આવી હતી, જેમાં મુખ્ય ભૂદેવ તરીકે મનસુખભાઈ પુરોહિતની ઉપસ્થિતિ રહી હતી. 17મા સમૂહ લગ્ન સમારોહમાં એક અનોખી પહેલ જોવા મળી હતી, જેમાં સુત્રાપાડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી ક્રમ મંત્રી દ્વારા દરેક યુગલોને પોતાનું મેરેજ સર્ટિફિકેટ સ્થળ પર જ સુત્રાપાડા મામલતદાર દ્વારા આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ સમૂહ લગ્ન સમારોહમાં પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ત્રિલોકભાઈ કંડોળિયા તેમજ થાનગઢ 24 બાબર સમાજના આગેવાનો તેમજ ઉના ગીર ગઢડા બાબર સમાજના યુવક મંડળ તેમજ નાધેર મહિલા મંડળ તેમજ હિન્દુ બાબર સમાજના ઓલ ગુજરાતમાંથી પધારેલ આગેવાનોનું નાગર હુડ્ડા સમાજ દ્વારા કાળુભાઈ કામળિયા તેમજ તેમની ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામના હિન્દુ બાબર સમાજના યુવાન ખોડુભાઈ કામળિયા, જેઓએ વડોદરાથી કેદારનાથ સુધીની પગપાળા યાત્રા કરવા બદલ સમાજનું ગૌરવ વધારતા તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમને એન્કરિંગ મનીષાબેન ચૌહાણ તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ, અમરેલી.